surendranagar lok sabha બેઠકની આજે વાત કરવી છે. bethak bole che માં surendranagar lok sabha બેઠક પર ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપે મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ ચંદુ શિહોરાને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય rutvik મકવાણાને મેદાને ઉતાર્યા છે. ભાજપના Chandu Shihora ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે, જ્યારે કોંગ્રેસના rutvik makwana તળપદા કોળી સમાજના અગ્રણી છે. Chandu Shihora મોરબી જિલ્લામાં રહે છે, જ્યારે rutvik makwana surendranagar જિલ્લામાં રહે છે. તેથી આયાતી વિરુદ્ધ સ્થાનિકનો જંગ જામે તેવી શક્યતા છે. બંને ઉમેદવારે સ્થાનિક મુદ્દાઓને લઈને મતદારો સમક્ષ જવાની વાત કરી છે. તો surendranagar lok sabha બેઠક પર ચૂંટણી પ્રચાર પૂરજોશથી ચાલી રહ્યા છે. આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા પંચાયતના પ્રમુખ ચંદુ શિહોરાને ટિકિટ આપી છે, તો કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય rutvik મકવાણાને પસંદગીનો કળશ તેમના પર ઉતાર્યો છે. મહેન્દ્રભાઈ મુંજપરા, ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા બે હજાર ઓગણીસની લોકસભાની બેઠક પરથી તેઓ જીત્યા હતા. ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેને લઈને વિકાસના કામો હજુ બાકી છે.
surendranagar lok sabha વિસ્તારના જે કંઈ મુદ્દાઓ હશે, પાયાની સુવિધાઓ માટેના જે કંઈ મુદ્દાઓ હશે, એ મુદ્દાને વિસ્તૃત સંગઠન સાથે બેસીને ચર્ચા કરી અને એ મુદ્દાના સોલ્યુશન લાવવા માટેના અમે પ્રયત્નો કરીશું. હું હળવદ રહું છું, પણ મારો હું કાર્યકાળ જેને કહેવાય, હું ભણ્યો સુરેન્દ્રનગર, મારું અડધું કુટુંબ આજે સુરેન્દ્રનગરમાં રહે છે, મારો બાબો સુરેન્દ્રનગરમાં નોકરી કરે છે અને મારું હવે પછીનું મકાન પણ હું સુરેન્દ્રનગરમાં રહેવાનો છું, મારી ઓફિસ પણ સુરેન્દ્રનગરમાં ખોલવાનો છું. ત્યારે સુરેન્દ્રનગરની કોઈ પણ લોકોને, તમામે તમામ અઢારે આલમના લોકોને સંતોષ આપવાનો મારો પ્રયત્ન રહેશે.
લોકસભાનો મત વિસ્તાર છે ખૂબ જ વિશાળ છે, અલગ અલગ પાંચ જિલ્લાઓની અંદર વહેંચાયેલો છે અને દરેકની સમસ્યાઓ પણ અલગ છે. કોઈક જગ્યાએ પાણીની તકલીફ છે, કોઈક જગ્યાએ ખનિજ સાથે સંકળાયેલા ઉદ્યોગોની તકલીફ છે, વેપારી વર્ગને જીએસટી થી તકલીફ છે, મીઠાના અગરિયાઓની અલગ તકલીફ છે, ધોલેરાના સર વિસ્તારની તકલીફો અલગ છે અને બહુચરાજી માંડલ વિસ્તારના જે ઉદ્યોગો છે ત્યાં સ્થાનિક રોજગારીની તકલીફ છે. તો એ અલગ અલગ જે પ્રશ્નો છે એ દરેક પ્રશ્નોને યોગ્ય પ્લેટફોર્મ ઉપર ઉઠાવીશું.
ખાસ કરીને તો surendranagar lok sabha બેઠક પર ચૂંટણી પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. બંને પક્ષના ઉમેદવારો દ્વારા ગઈકાલે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા અને ત્યારબાદ આજે ચૂંટણી પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. બંને પક્ષો બંને પક્ષોના ઉમેદવારોનું કહેવું છે કે વિકાસના કામો કરવામાં આવશે. આપણે જણાવી દઈએ, ભારતીય જનતા પાર્ટીએ Chandu Shihora પર પસંદગીનો કળશ ઉતાર્યો છે, તો કોંગ્રેસ તરફથી ઋત્વિકભાઈ મકવાણાએ ગઈકાલે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક છે. ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા લોકસભાના સાંસદ હતા, ભારતીય જનતા પાર્ટીના સાંસદ હતા. ભારતીય જનતા પાર્ટી આ વખતે પાંચ લાખની જીતની સાથે જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ચૂંટણી સમયે પાટીદાર, આહિર અને ક્ષત્રિય મતદારો પણ રાજી થયા છે. ભાજપ અને કોંગ્રેસે અહીં કોળી ઉમેદવાર પર પસંદગીનો કળશ ઉતાર્યો છે, કારણ કે તળપદા કોળી સમાજના અંદાજે ત્રણ લાખ ત્યાસી હજાર મત છે. કોંગ્રેસે rutvik makwana ને ઉતાર્યા છે. કોળી સમાજ પછી ઠાકોર અને ક્ષત્રિય સમાજ આવે છે. કોળી સમાજનું પ્રભુત્વ આ બેઠક પર વધારે છે અને એટલા જ માટે બંને બંને ઉમેદવાર કે જે લોકો કોળી સમાજને રીઝવવા માટેના પ્રયત્ન કરશે. ઘણા બધા એવા મુદ્દાઓ પણ છે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર, જે અંતરિયાળ વિસ્તાર છે ત્યાં રોડ રસ્તાઓની સમસ્યા છે, પાણીની સમસ્યા પણ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર બેઠક પર કોણ જીતશે? બંને બંને પક્ષોના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યા છે. વિધાનસભાની વાત કરીએ તો દસાડા વિધાનસભા આ લોકસભા બેઠક પર લાગુ પડે છે. લીંબડી વિધાનસભા બેઠક પણ આવે છે. Chandu Shihora કે જેઓએ નિવેદન આપ્યું હતું ને તેમણે કહ્યું હતું કે વિકાસના કામો કરવામાં આવશે, જેટલા પણ વિકાસના કામો પેન્ડિંગ છે તે વિકાસના કામોને પણ ઝડપથી કરવામાં આવશે. બીજી બાજુ rutvik makwana એ કહ્યું કે જનતા પરિવર્તન ઈચ્છે છે અને એટલા જ માટે કોંગ્રેસની જીતનો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો છે. આયાતી વિરુદ્ધ સ્થાનિકનો જંગ જામશે તે પ્રકારની સ્થિતિ અત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી જોવા મળી રહી છે, કારણ કે જે ઉમેદવાર છે પહેલા ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી હતી. પાંચ વર્ષ સુધી તેઓ સાંસદ રહ્યા અને તેઓએ ઘણા સારા કામ કર્યા હોવાની વાત પણ ત્યાંના લોકો કરી રહ્યા છે. આ વખતે ભાજપે ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનું પત્તું કાપી અને Chandu Shihora પર પસંદગીનો કળશ ઉતાર્યો છે. તળપદા કોળી સમાજના લોકોના મત આ બેઠક પર સૌથી વધુ છે. તળપદા કોળી સમાજના અંદાજે ત્રણ લાખ ત્યાસી હજાર મત છે. ભાજપે મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ છે Chandu Shihora. કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય rutvik makwana ને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપના Chandu Shihora ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે અને કોળી સમાજનું આ બેઠક પર સારું એવું પ્રભુત્વ છે. rutvik makwana તળપદા કોળી સમાજના અગ્રણી છે. બંને કોળી સમાજના અગ્રણી છે અને આ બેઠક પર કોળી સમાજનું પ્રભુત્વ છે. ત્યારબાદ ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે. સંવાદદાતા સચિન આપણી સાથે જોડાયેલા છે. સચિન, સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનું પત્તું કાપી અને ચંદુ શિહોરાને ટિકિટ આપી છે. કોંગ્રેસે rutvik makwana પર પસંદગીનો કળશ ઉતાર્યો છે. ત્યાંની જનતાનો ઝુકાવ કઈ બાજુ વધારે લાગી રહ્યું છે?
બીજો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની બેઠક ઉપર પહેલેથી જ તળપદા કોળીનું પ્રભુત્વ રહ્યું છે, જેને લઈને ચંદુ ચંદુભાઈ શિહોરા ચુવાળિયા કોળી સમાજમાંથી આવી રહ્યા છે અને તળપદા કોળીમાંથી rutvik makwana આવી રહ્યા છે, જેમાં સૌથી વધુ મત પાસઠ ટકા જેવા મત તળપદા કોળીના છે અને પાંત્રીસ ટકા ચુવાળિયા કોળીના મત છે. તેથી પત્તું વધારે તો તળપદા કોળી તરફ જ જઈ રહ્યું છે, પણ લોકોનો મત અત્યારે તો ખાસ કરીને એક તરફ ક્ષત્રિયોનો વિરોધ પણ ચાલી રહ્યો છે અને બીજી તરફ અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ પાણીની સમસ્યા, સાયલા ચોટીલામાં પાણીની સમસ્યાને લઈને લોકો હિજરત કરી રહ્યા છે. લોકોને સમસ્યાનો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અત્યારના જનતાનો મિજાજ શું કહે છે? સુરેન્દ્રનગરમાં પરિવર્તન ઈચ્છે છે. એક બાજુ ઋત્વિકભાઈ મકવાણાએ થોડા સમય પહેલા કહ્યું હતું કે ત્યાંની જનતા કે જે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે Chandu Shihora અને ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની વાત કરીએ તો તેમના દ્વારા જે વિકાસના કામો થયા છે તેને લઈને સંતુષ્ટ નથી. ત્યારે જનતાનો મિજાજ શું લાગી રહ્યો છે અને એવા કયા કામો છે કે જે હજુ પણ આગામી સમયમાં જનતા ઈચ્છી રહી છે કે વહેલામાં વહેલી તકે કરવામાં આવે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલામાં પાણી હજી સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર ઢાંકી પમ્પિંગ સ્ટેશન મોટું આવી રહ્યું છે, છતાં પણ ચોટીલામાંથી લોકો અનેક લોકો હજી પણ હિજરત કરી રહ્યા. ચોટીલા સાયલામાં પાણી હજી સુધી પહોંચ્યું નથી, તેને લઈને લોકોને ભારે પાણીને લઈને ભારે મુશ્કેલી છે, જેમાં મૂળી તાલુકાના ખેડૂતો પાણીને લઈને મુશ્કેલીમાં મુકાયા છે. જનતા આ કરી પરિવર્તન ઈચ્છી રહી છે, કેમ કે છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ વિકાસ તો ત્યાંનો ત્યાં જ.
ખેડૂતોનું શું મંતવ્ય છે? ખેડૂતોનું શું કહેવું છે કે ખેડૂતો ખુશ છે જે ગઈ પાંચ ટર્મમાં જે કામ થયા છે, ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના જે ટર્મમાં જે કામ થયા હતા તેને લઈને ખેડૂતો સંતુષ્ટ છે કે તે લોકોમાં પણ નારાજગી જોવા મળે છે?
ખાસ કરીને તો વાત કરવામાં તો ખેડૂતો પણ નારાજ છે, કેમ કે આખેરી ખેડૂતોના જે ટેકાના ભાવે ચણાની જે ખરીદી કરવામાં આવે છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં એક પણ સેન્ટર આપવામાં આવ્યું નથી. તેથી ખેડૂતોને ચણા વેચવા માટે ધંધુકા કે તે આજુબાજુના વિસ્તારમાં જવું પડી રહ્યું છે.
સૌથી મોટો સવાલ અત્યારે એટલા માટે થઈ રહ્યો છે કે આ બેઠક પર કોળી સમાજનું પ્રભુત્વ છે. શું લાગી રહ્યું છે, જાતીય સમીકરણને જોતા શું લાગી રહ્યું છે એઝ અ જર્નાલિસ્ટ?
જાતીય સમીકરણને જોતા સૌથી વધુ તળપદા કોળી સમાજના મત આ વિસ્તારમાં વધુ છે, ત્રણ લાખ ને ચોસઠ હજાર ઉપર જાય છે અને અન્ય જે વાત કરવામાં આવે તો પાંત્રીસ ટકા જેટલા ચુવાળિયા કોળી સમાજના મત છે. એટલે જાતીય સમીકરણને લઈને તો જનતા હવે શું ઈચ્છી રહી છે તો જનતાનું મન આવતા એની ચૂંટણીના પરિણામ જ બતાવી શકે.
બંને ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા કાર્યકર્તાઓની હાજરી પણ જોવા મળતી હતી. સુરેન્દ્રનગર બેઠક પર જેવી રીતે આપણે વાત કરી કે કોળી સમાજનું પ્રભુત્વ વધારે જોવા મળી રહ્યું છે, બંને ઉમેદવારો જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. વિધાનસભાની વાત કરીએ તો વિરમગામ, ધંધુકા, દસાડા, મોરબી આ બધી વિધાનસભા બેઠકો પર આવે છે. જનતાનો મિજાજ શું કહી રહ્યું છે? જનતાનું માનવું શું છે? પરિવર્તન લાવવા માંગી રહી છે જનતા? આપને શું લાગી રહ્યું છે? આપ જ્યારે જનતાની સાથે વાત કરી રહ્યા છો ત્યારે જનતા શું કહી રહી છે? તો સચિન, આભાર તમામ વિગતો માટે. તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક કે જે કોળી સમાજનું પ્રભુત્વ વધારે છે અને કોળી સમાજના લોકોને રીઝવવા માટેના પ્રયત્ન બંને પક્ષોના ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ચંદુભાઈ ઉદ્યોગપતિ સાથે સારા સંબંધો ધરાવે છે. ચંદુભાઈ શિહોરા પર આ વખતે ભારતીય જનતા પાર્ટીએ પસંદગીનો કળશ ઉતાર્યો છે. જનતા કહી રહી છે કે રોડ રસ્તાના જે કામો છે, વિકાસના કામો થયા નથી, પાણીની સમસ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે ટેકાના ભાવે જે ભાવ મળવા જોઈએ તે પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા. હવે આગામી સમયમાં જોવાનું એ રહેશે, પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે સુરેન્દ્રનગરની જનતાએ કોને પસંદ કર્યા છે.